ઝારખંડ વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતગણતરીની શરૂઆત થઈ. ઝારખંડ વિધાનસભા ચૂંટણી માટે મતગણતરી શરૂ થતા એક્યાસી વિધાનસભા બેઠકો પરના ઉમેદવારોના ભવિષ્યનો નિર્ણય થવાનો છે. રાંચીના જિલ્લા કમિશનર અને જિલ્લા ચૂંટણી અધિકારી વરુણ રંજને પુષ્ટિ કરી કે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને મતગણતરી કર્મચારીઓ સ્થળ પર છે. પ્રક્રિયા સવારે આઠ વાગે ટપાલ મતપેટીઓની ગણતરીથી શરૂ થઈ, ત્યારબાદ સાડા આઠ વાગ્યાથી ઈવીએમ મતોની ગણતરી શરૂ થઈ. વરુણ રંજને જણાવ્યું કે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને તમામ મતગણતરી કર્મચારીઓ અહીં પહોંચી ગયા છે. સવારે આઠ વાગ્યાથી ટપાલ મતપેટીઓની ગણતરી કરવામાં આવશે અને સાડા આઠ વાગ્યાથી ઈવીએમ મતોની ગણતરી કરવામાં આવી. આશરે ચાર વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થશે. ચૂંટણી બે તબક્કામાં તેર અને વીસ નવેમ્બરે સડસઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા મતદાન સાથે યોજાઈ હતી. મુખ્ય લડત જીએમએમ આગેવાની ધરાવતી ઇન્ડિયા ગઠબંધન અને ભાજપ આગેવાની ધરાવતી એનડીએ વચ્ચે છે. બંને પક્ષોએ આગામી સરકાર બનાવવાની આશા વ્યક્ત કરી છે. પરિણામો ઝારખંડના રાજકીય દ્રશ્ય પર મહત્વપૂર્ણ અસર પાડવાની અપેક્ષા છે.
जो भी तैयारियां मतगणना से संबंधित की जानी है, चाहे वो सुरक्षा की व्यवस्था हो, चाहे काउंटिंग संबंधित जो भी व्यवस्थाएं हो, सभी कुछ को कर लिया गया है। सभी काउंटिंग पर्सनल्स यहाँ पे पहुंच चुके हैं। आठ बजे से हम लोग की जो है पोस्टल बैलेट की मतगणना चालू हो जाएगी और साढ़े आठ बजे से ईवीएम की काउंटिंग स्टार्ट हो जाएगी। देखिए, देर शाम चार पांच बजे तक हम लोगों को उम्मीद है कि हम लोग अलग अलग जो विधानसभा है उसकी काउंटिंग को कंप्लीट कर पाएंगे।